નમસ્કાર મારા સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રીકૃષ્ણ. મિત્રો, યોગેશ્વરની શરણમાં આપણે યોગેશ્વરના જ ગુણગાન ગાઈએ છીએ અને અત્યારના આપણે વાત કરી રહ્યા છે બાલકૃષ્ણની, કે જે બાલકૃષ્ણની લીલાઓને સમજવી ખૂબ જ કઠિન છે. તો આ જ લીલાઓમાં આપણે મિત્રો આગળ વધીએ. તો મિત્રો, એના માટે ચેનલ પર જો તમે નવા હો તો Spiritual world આધ્યાત્મિક ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુવાળા ઓલ આઇકનને પણ પ્રેસ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આવો આપણે જાણીએ આગળ. કાલે આપણે જાણ્યું કે કંસનો પસ્તાવો, કંસને ખૂબ પસ્તાવો થયો અને એણે દેવકી અને વસુદેવને છોડી મૂક્યા. પરંતુ એવું કહેવાય છે મિત્રો કે રાજા એ જે દુષ્કૃત્ય કરે છે એની પાસે નીતિમત્તાની તો વાત જ કેમ કરવી. પરંતુ હા, કંસની જે વાતો હતી એ શ્રી કૃષ્ણના સહવાસથી અને સાધુ પુરુષની સંગથી થોડીવાર માટે પણ હૃદય પરિવર્તન થઈ જાય છે. અને કાલે જે એની વાત આપણે જાણી એ ખૂબ જ હૃદયસ્પર્શી હતી. પરંતુ જ્યારે એના સલાહકારો હોય છે એ પૂરી બાજી બગાડવામાં સમર્થ હોય છે અને કાર્યરત હોય છે, એટલે એના માટે કંસે જ્યારે પોતાના મહેલ તરફ ગયો અને એને બીજા દિવસે બધા એના સલાહકારોને બોલાવ્યા, ત્યારે એ સલાહકારોએ શું સલાહ આપી અને કઈ નીતિ ઘડી. નીતિ ના કહેવાય પરંતુ આને કૂટનીતિ કહેવાય, અને કૂટનીતિ છે એ જ મનુષ્યને ગર્તામાં ધકેલે છે. તો આવો આપણે જાણીએ કે કંસ દ્વારા કઈ કૂટનીતિનું આયોજન થયું. કંસના મંત્રીઓ પૂરા નીતિ નિપુણ ન હતા. દૈત્ય હોવાને લીધે તેઓ સ્વભાવથી જ દેવતાઓની સામે શત્રુતાનો ભાવ રાખતા હતા. પોતાના સ્વામી કંસની વાત સાંભળી અને તે દેવતાઓ પર બહુ ગુસ્સે થયા અને કંસને કહેવા લાગ્યા, ભોજરાજ, જો આવી વાત છે તો અમે આજે જ મોટા મોટા નગરોમાં, નાના નાના ગામોમાં, આહીરોની વસ્તીઓમાં અને બીજા સ્થાનોમાં જેટલા બાળકો જન્મ્યા છે તે ચાહે 10 દિવસથી ઉપરના હોય કે ઓછા, બધાને આજે જ મારી નાખીશું. રણભીરુ દેવતાઓ યુદ્ધનો પ્રયત્ન કરીને પણ શું કરશે? તે તો તમારા ધનુષ્યનો ટંકાર સાંભળીને જ હંમેશા ભયભીત રહે છે. જ્યારે યુદ્ધભૂમિમાં તમે પ્રહારો ઉપર પ્રહારો કરવા લાગો છો ત્યારે બાણવર્ષાથી ઘાયલ થઈ અને પોતાના પ્રાણોની રક્ષા માટે યુદ્ધભૂમિ છોડી અને દેવતા લોકો આમ તેમ પલાયન થઈ જાય છે. કેટલાક દેવતાઓ તો પોતાના અસ્ત્ર શસ્ત્ર જમીન પર નાખી દે છે અને હાથ જોડી અને આપની સામે આવી અને દીનતા પ્રગટ કરવા લાગે છે. કેટલાક પોતાના શિખા અને કચ્છ છોડી અને આપની શરણમાં આવી જાય છે. અમે ભયભીત છીએ, અમારી રક્ષા કરો. તમે તે શત્રુઓને મારતા નથી જે અસ્ત્ર શસ્ત્ર ભૂલી ગયા હોય, જેમનો રથ ભાંગી ગયો હોય, જે ડરી ગયો હોય, બીજા કાર્યોમાં ગૂંથાઈ ગયા હોય, જેમને ધનુષ્ય તૂટી ગયું હોય અથવા જેમણે યુદ્ધ કરવાનું માંડી વાળ્યું હોય.
તેમને પણ તમે મારતા નથી. દેવતાઓ તો બસ ત્યાં જ વીર બની જાય છે જ્યાં કોઈ લડાઈ ઝઘડો ન હોય. રણભૂમિની બહાર તેઓ મોટી મોટી વાતો કરે છે. તેમનાથી અથવા એકલા પડી રહેનારા વિષ્ણુથી, વનવાસી શંકરથી, અલ્પ પરાક્રમી ઇન્દ્રથી અને તપસ્વી બ્રહ્માથી પણ અમને શો ભય હોઈ શકે? તેમ છતાં દેવતાઓની ઉપેક્ષા ન કરવી જોઈએ એવી અમારી સલાહ છે. કેમ કે છે તો તે શત્રુ જ. તેથી તેમની જડ ઉખાડીને ફેંકી દેવા માટે તો અમારા જેવા વિશ્વાસપાત્ર સેવકોને નિયુક્ત કરી દો. જ્યારે મનુષ્યના શરીરમાં રોગ પેસી જાય છે ત્યારે તેની ચિકિત્સાને બદલે ઉપેક્ષા કરવામાં આવે તો રોગ પોતાનું મૂળ જમાવી દે છે અને તે અસાધ્ય બની જાય છે. અથવા જેમ ઇન્દ્રિયોની ઉપેક્ષા કરવાથી તેમનો દમન અસંભવ થઈ જાય છે, તે જ પ્રમાણે જો પહેલાં શત્રુની ઉપેક્ષા કરવામાં આવે તો પોતાનો પગ જમાવી દીધા પછી તેને હરાવવો મુશ્કેલ થઈ જાય છે. દેવતાઓની જડ છે શ્રી વિષ્ણુ અને તે ત્યાં રહે છે જ્યાં સનાતન ધર્મ છે. સનાતન ધર્મની જડ છે વેદ, ગાયો, બ્રાહ્મણો, તપસ્યા અને તે યજ્ઞ જેમાં દક્ષિણા આપવામાં આવે છે. તેથી હે ભોજરાજ, અમે લોકો વેદવાદી બ્રાહ્મણો, તપસ્વીઓ, યાજ્ઞિકો અને યજ્ઞને માટે ઘી વગેરે હવિષ્ય પદાર્થ આપવાવાળી ગાયોનો સંપૂર્ણ નાશ કરી નાખીશું. બ્રાહ્મણો, ગાયો, વેદો, તપસ્યા, સત્ય, ઇન્દ્રિય દમન, મનોવિગ્રહ, શ્રદ્ધા, દયા, તિતિક્ષા અને યજ્ઞ વગેરે વિષ્ણુના અંગ છે. તે વિષ્ણુ જ તમામ દેવતાઓના સ્વામી તથા અસુરોનો મુખ્ય શત્રુ છે, પરંતુ તે ક્યાંક ગુફામાં છુપાઈને રહે છે. મહાદેવ, બ્રહ્મા તથા બધા દેવતાઓનું મૂળ એ જ છે. તેને મારી નાખવાનો ઉપાય એ જ છે કે ઋષિઓને મારી નાખવા. શ્રી સુખદેવજી કહે છે કે પરીક્ષિત, એક તો કંસની બુદ્ધિ સ્વયં બગડેલી હતી, પાછા તેને મંત્રી પણ એવા મળ્યા હતા જે તેનાથી વધી અને દુષ્ટ હતા. આ પ્રમાણે તેમની સાથે ચર્ચા કરી અને કાળના ફંદામાં ફસાયેલા કંસે બ્રાહ્મણોને મારી નાખવા એ જ યોગ્ય સમજ્યું. તેણે હિંસાપ્રેમી રાક્ષસોને સંત પુરુષોની હિંસા કરવાનો આદેશ આપી દીધો. તેઓ ઈચ્છાનુસાર રૂપ ધારણ કરી શકતા હતા. જ્યારે તેઓ આમ તેમ ચાલ્યા ગયા ત્યારે કંસે પોતાના મહેલમાં પ્રવેશ કર્યો. તે અસુરો રજોગુણી પ્રકૃતિના હતા. તેમના મન તમોગુણને લીધે મૂઢ બન્યા હતા. તેમનામાં ઉચિત અનુચિતનો વિવેક રહ્યો ન હતો. તેમના માથા પર મૃત્યુ નાચી રહ્યું હતું. તે જ કારણે તેમણે સંતોનો દ્વેષ કર્યો. પરીક્ષિત, જે લોકો મહાન સંત પુરુષોનો અનાદર કરે છે તેમનું તે કુકર્મ તેમનું આયુષ્ય, લક્ષ્મી, કીર્તિ, ધર્મ, લોક, પરલોક, વિષયભોગ અને તમામ કલ્યાણના સાધનો નષ્ટ કરી દે છે.
તો મિત્રો, આ જાણ્યું કે આપણે ભાગવતના દસમ સ્કંદના ચોથા અધ્યાય છે અને આ ચોથા અધ્યાયમાં સ્પષ્ટપણે કહેલું છે કે જે લોકો આટલા લોકોની નિંદા કરે છે અને એનો નાશ કરવાની કોશિશ કરે છે, એને હાનિ પહોંચાડવાની કોશિશ કરે છે, ત્યારે શું પરિણામ આવે છે. તો મિત્રો, જ્યારે પણ કોઈના પણ આવા વિચારો નજર સામે આવે ત્યારે સમજી લેવું જોઈએ કે આપણે કેવા લોકોના વચમાં આપણે જીવી રહ્યા છીએ અને એના માટે શ્રી કૃષ્ણની શરણ જ સર્વસ્વ છે. અને એના માટે મિત્રો, આવા વિડીયો સાથે હંમેશા જોડાયેલા રહો, સત્સંગ કરો અને આંતરિક શક્તિને વધારો. તો મિત્રો, મળીએ આવતીકાલે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય.